નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6ની અંદર વિષય સંસ્કૃતમાં પુનરાવર્તન 1 છે એનો અભ્યાસ કરીશું. પુનરાવર્તન 1ની અંદર આપણે 1થી 4 પાઠ છે સંસ્કૃતના, એ અભ્યાસક્રમનું પુનરાવર્તન કરીશું કે નીચેના વાક્યો છે એ શુદ્ધ અક્ષર ઉચ્ચાર સાથે પઠન કરો. ગજઃ શને શનેહ ચલતી, એટલે કે હાથી ધીમે ધીમે ચાલે છે. વયમ સર્વે મિલિત્વા ખેલામહ, અમે બધા મળીને રમીએ છીએ. અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ, હું પ્રાર્થના મંદિરે જાઉં છું. ભારતસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ અસ્તિ, ભારત દેશનો ધ્વજ ત્રણ રંગનો છે. મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલ, મારી વિદ્યાલયનું ક્રીડાંગણ વિશાળ છે. હવે પ્રશ્ન નંબર 2 છે કે નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો. હથેળી શબ્દનો અર્થ થાય કરતલમ, ડોકનો શબ્દ થાય ગ્રીવા અથવા તો કંઠ, રમતના મેદાનનું સંસ્કૃત થાય ક્રીડાંગણમ, પીછુનો અર્થ થાય પિચ્છમ અને જમણો પગ એટલે કે દક્ષિણ પાદમ. હવે છે કે નીચે દર્શાવેલ ત્રણેય કોષ્ટકમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અથવા તો પદ પસંદ કરીને વાક્ય બનાવવાનું છે. એમાં પેલું આવશે ચટકા ચણકમ ખાદતી, હંસઃ તડાકે તરતી, સિંહઃ વને વસતિ, ભ્રમરઃ ઉદ્યાને વિહરતિ, મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ, વિપુલઃ શાલાં ગચ્છતિ. ચોથો છે શરીરના અંગોના નામ સંસ્કૃતમાં લખો. મુખમ, નેત્રમ, લલાટમ, નાસિકા, દંતાઃ, ઓષ્ઠઃ, વક્ષઃ, કેશાઃ, કર્ણઃ, ગ્રીવા, હસ્તઃ, જીહ્વા, પાદઃ અને ઉદરમ. હવે એની પછી પાંચમું છે કે નીચેના ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં અનુવાદ કરો. મારું નામ મનીષા છે, તો આવશે મમ નામ મનીષા અસ્તિ. બીજો પ્રશ્ન છે હું ગુજરાતમાં રહું છું, તો આવશે અહમ ગુર્જરે અથવા તો ગુર્જર રાજ્યે વસામી. ત્રીજું છે અમે મંદિરે જઈએ છીએ, એનું થશે વયમ મંદિરમ ગચ્છામહ.
ચોથું છે, શિવ ગંગાને ધારણ કરે છે. શિવઃ ગંગામ ધારયતિ. પાંચમો પ્રશ્ન છે, પુસ્તક જ્ઞાન આપે છે. પુસ્તકમ જ્ઞાનમ યચ્છતિ અથવા તો દદાતિ. પ્રશ્ન 6 છે કે નીચે અ વિભાગમાં આપેલા ગુજરાતી શબ્દોને અનુરૂપ સંસ્કૃત શબ્દ બ વિભાગમાંથી શોધીને જોડકા જોડો. તો આવશે નાકઃ એટલે નાસિકા, જીભ એટલે જીહ્વા, પગ એટલે પાદઃ, કાન એટલે કર્ણઃ, હોઠ એટલે ઓષ્ઠઃ. હવે છે પ્રશ્ન 7 કે નીચેના વાક્યોમાં રેખાંકિત પદના સ્થાને કૌંસમાંનો શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. નીચે અહીંયા છે તમને પદો આપવામાં આવેલા છે, એમાં અહમની જગ્યાએ મીના, અહમની જગ્યાએ ધર્મ, રેશમાની જગ્યાએ અહમ અને ભાર્ગવની જગ્યાએ અહમ, એટલે કે નામની બદલે સર્વનામ અને સર્વનામની બદલે નામ શબ્દનો ઉપયોગ કરવાનો છે. હવે છે કે અહમ જલમ પીબામી, એની જગ્યાએ તમારે લખવાનું મીના જલમ પીબતી. અહમ પુસ્તકમ પઠામી, તો આવશે ધર્મઃ પુસ્તકમ પઠતી. રેશમા ફલમ ખાદતી, તો આવશે અહમ ફલમ ખાદામી. ભાર્ગવઃ ઉદ્યાને ગચ્છતિ, એની જગ્યાએ આવશે અહમ ઉદ્યાનમ ગચ્છામિ. હવે પ્રશ્ન નંબર 8 છે કે નીચેના શબ્દ સમૂહોમાંથી અસંગત શબ્દ શોધો, એટલે કે અલગ પડતો હોય એવો. જો બધા જ શબ્દો સરખા હોય એને સંગત શબ્દ કહેવાય. આપણે ગુજરાતીમાં કહીએ ને કે નીચેનામાંથી જે અલગ શબ્દ હોય એવો, તો સંસ્કૃતમાં એને અસંગત કહેવાય, એટલે કે એની સરખો ન હોય એવો. હવે કર્ણઃ, દંતા, શરીરમ અને હસ્તઃ, તો એની અંદર કયો અલગ આવશે? તો કે શરીરમ, કેમ કે હસ્તઃ, દંતાહ અને કર્ણઃ એ બધા શરીરના અંગો છે, એટલે શરીરમ એક અલગ આવશે. હવે એની પછી છે સિંહ, મયુર, વૃષભ, વ્યાઘ્ર, તો એમાં વિદ્યાર્થી મિત્રો કયો અલગ આવશે? તો એમાં આવશે મયુર અલગ, મયુર અલગ આવશે, કેમ કે સિંહ, વૃષભ અને વ્યાઘ્ર એ એટલે કે સિંહ, બળદ અને વાઘ એ પ્રાણી છે, જ્યારે મયુર એટલે કે મોર એ પક્ષી છે.
હવે ત્રીજું છે પ્રેષ્યતિ, ક્રીડતી, હસતી અને નિશા. તો એમાં કયું અલગ આવશે? તો કે એમાં આવશે નિશા અલગ, કેમ કે નિશા એક છોકરીનું નામ છે. જ્યારે પ્રેષ્યતિ, ક્રીડતી, હસતી એ ક્રિયાપદ છે. હસવાની ક્રિયા, અહીંયા ક્રીડતી રમવાની ક્રિયા અને પ્રેષ્યતિ એટલે કે મોકલવાની ક્રિયા થાય છે. ચોથું છે શુકઃ, શ્વાનઃ, કાકઃ, હંસઃ. એની અંદર શ્વાનઃ અલગ આવશે, કેમ કે શુકઃ, કાકઃ, શુક એટલે પોપટ, કાકઃ એટલે કાગડો અને હંસ એટલે કે પોપટ, હંસ એટલે કે હંસ. એ બધા પક્ષીઓ છે. શ્વાન એટલે કે કૂતરો એ પ્રાણી છે. હવે પાંચમો છે મંદિરમ, તડાગ, સમુદ્ર, નદી. તો એમાં શું અલગ આવશે? તો કે મંદિરમ, કેમ કે તડાગ એટલે તળાવ, સમુદ્ર એટલે કે સાગર અથવા દરિયો અને નદી એટલે કે નદી. આ બધા પાણીવાળા છે. મંદિરમાં પાણી ન હોય એટલે મંદિર છે એ અલગ આવશે. તમારે પુનરાવર્તન 1ના આઠે આઠ પ્રશ્નો છે એક વખત રફ નોટની અંદર લખવાના છે અને એને પાકા કરવાના છે.